પરિણીત મહિલા સાથે પ્રેમ પડ્યો ભારે, યુવકની સરાજાહેર હત્યા. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં એક ફૂલ દો માલી પ્રકારની ઘટના સામે આવી છે. આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 36 વર્ષીય યુવકની સરાજાહેર હત્યા કરવામાં આવી. પોલીસ તપાસમાં હત્યા પાછળ મહિલા કારણભૂત હોવાનું સામે આવ્યું છે. જોઈએ સમગ્ર અહેવાલમાં. રાજકોટમાં 4 એપ્રિલના રોજ આજીડેમ પોલીસને સિવિલ હોસ્પિટલ ચોકી ખાતેથી એક વર્દી મળી, જેમાં 36 વર્ષીય વિમલ એંધાણી નામના વ્યક્તિને 108 મારફતે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે. સમગ્ર બનાવની જાણ થતાં પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. મૃતકના મોટા ભાઈ મુકેશ એંધાણીની ફરિયાદના આધારે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. મૃતકના ભાઈ પાસેથી સુનિલ નામના વ્યક્તિનું નામ મળતા પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી હતી. મૃતકના મોબાઈલ ફોનમાંથી સુનિલનો નંબર મળતા પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી સુનિલની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગણતરીના કલાકોમાં જ આજીડેમ પોલીસ દ્વારા સુનિલની rajkot ખાતેથી ધરપકડ કરાઈ હતી. હત્યામાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓના નામ અંગે પૂછપરછ કરતા સુનિલે પોતાની સાથે રાજુ અને અરવિંદ નામના વ્યક્તિ પણ સામેલ હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી રાજુ અને અરવિંદની ધરપકડ કરવામાં આવી. પોલીસ તપાસમાં મૃતક વિમલ અને આરોપી સુનિલ બંને રાજુ નામના વ્યક્તિની પત્નીને પ્રેમ કરતા હોવાનું સામે આવ્યું છે. વિમલ અને રાજુની પત્ની વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. રાજુને લીવરની તકલીફ ઊભી થતાં તેણે મદદ માટે પોતાના કૌટુંબિક ભત્રીજા સુનિલની મદદ માગી હતી, જેથી સુનિલની પણ રાજુના ઘરે અવરજવર વધી ગઈ હતી. જેથી સુનિલ પણ રાજુની પત્ની એટલે કે પોતાની કૌટુંબિક કાકીના પ્રેમમાં પડ્યો હતો. રાજુની પત્નીને પણ સુનિલનો પ્રેમ પસંદ પડતા તેણે પોતાના અન્ય પ્રેમી વિમલ સાથે સંબંધ તોડી નાખ્યા હતા. જેથી સુનિલ અને વિમલ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ફોન તેમજ રૂબરૂ બોલાચાલી થતી હતી. રાજુની પત્નીએ પ્રેમી વિમલ સાથેના સંબંધો તોડી નાખ્યા હતા. તેમ છતાં વિમલ રાજુની પત્નીને જબરજસ્તી પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો. વિમલના દબાણથી કંટાળી રાજુની પત્નીએ પોતાના પતિને સમગ્ર હકીકત જણાવી હતી. ત્યારબાદ વિમલને કાયમી દૂર કરી દેવા સુનિલ અને તેના કૌટુંબિક કાકા રાજુ દ્વારા વિમલની હત્યાનો પ્લાન બનાવવામાં આવ્યો, જે અંતર્ગત તેણે અરવિંદ નામના વ્યક્તિનો પણ સાથ લીધો હતો. વિમલને સંત કબીર રોડના નાલા પાસે મળવા બોલાવી છરી તેમજ અન્ય હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. જીવલેણ હુમલામાં વિમલનું ગણતરીના કલાકોમાં મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે.
તારીખ 4/4/2025ના રાત્રિના 12:30, 12:15ની આસપાસ સંત કબીર નાળા પાસે સર્વિસ રોડ ઉપર એક યુવાન વિમલ કરીને હતો, જે ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવેલો, જેને 108 દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો. હોસ્પિટલમાં એમની સારવાર દરમિયાન 4 વાગે એમનું મૃત્યુ નિપજેલું. ત્યારબાદ એમને પરિવારમાં એમના ભાઈ જે છે એમના ભાઈને બોલાવીને પૂછપરછ કરતા એમના ભાઈએ જણાવેલ કે જે સાત હનુમાન પાસે સુનિલ કરીને રહે છે એની જોડેની માથાકૂટ ચાલે છે, તેમને મર્ડર કરેલાનું જણાય આવે છે. જે આધારે એમના ભાઈની ફરિયાદ બીએનએસ કલમ 103(1) તેમજ જીપીએફ કલમ 135 મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ આરોપીને શોધવા માટે ચક્રવાન ગતિમાન કરેલા. તે દરમિયાન મારા પોલીસ કમિશનર સાહેબ શ્રી, એડિશનલ કમિશનર સાહેબ શ્રી, ડીસીપી સાહેબ શ્રીની સૂચનાના માર્ગદર્શન હેઠળ આજીડેમ પોલીસ સ્ટેશનના પીઆઈ એબી જાડેજા તેમજ સર્વેલન્સ સ્ટાફે ટીમો બનાવી અને ગણતરીના કલાકોમાં 3 આરોપીની ધરપકડ કરેલી છે. જેમાં વિગતમાં એવું જાણવા મળેલ છે કે આ કામ એક રાજુભાઈ કરીને છે, જે પહેલાં મમરાના લાડુ બનાવવાનો ધંધો કરતો હતો. ત્યારે આજે હાલ મરણ જનાર છે વિમલભાઈ, એ વિમલભાઈ રિક્ષા ચલાવતો હતો. એટલે આ અવારનવાર એને રિક્ષાના ફેરા કરવા જતો હોય, જેથી તે આ રાજુભાઈ જે છે એમની પત્ની સાથે એમને મનમેળ થઈ જતા પ્રેમ સંબંધ થયેલો. ત્યારબાદ થોડા સમય બાદ એ રાજુભાઈ જે છે પોતે લીવરની બીમારીના હોય, તેથી વારંવાર હોસ્પિટલ જવાનું હોય, જેથી એના કૌટુંબિક ભત્રીજા સુનિલ કરીને છે, એ સુનિલને ઘરે અવર જવર થતાં સુનિલને પણ રાજુની પત્ની સાથે મનમેળ થતાં એની સાથે પ્રેમ સંબંધ થઈ ગયેલો. જેથી રાજુની પત્ની જે છે જયશ્રી, જેને જે મરણ જનાર છે વિમલ, તેની સાથે સંબંધ તોડી નાખેલો. એની સાથે સંબંધ તોડી નાખેલો, જેથી વિમલને એ લાગ્યો હતો વારંવાર એને ફોન કરતો, ધમકી આપતો. એ બાબતની જાણ પછી એમના પત્નીએ રાજુને કરી અને સુનિલને કરી. જેથી રાજુ જે છે એ સુનિલને બોલાવીને સુનિલ પણ એના જે એક સંબંધી છે અરવિંદ કરીને, એ 3 જણાએ ભેગા થઈને ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયેલા. ગ્રીનલેન્ડ ચોકડી ભેગા થયા બાદ અને ફોન કરીને બોલાવેલો કે તું ક્યાં છે, તો એને કીધું કે અહીંયા ઘડી હું સંત કબીર નાલા પાસે, સંત કબીર નાલા પાસે જઈ ના લોકોએ એક ત્રણેય જણાએ થઈ અને ચાકુ અને સળિયાથી ગંભીર ઇજાઓ કરી અને ત્યાંથી નાસી ગયેલ. અને ત્યારબાદ આ આરોપીને ગણતરીના કલાકોમાં આજીડેમ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ ધરપકડ કરીને પૂછપરછ અને તપાસ ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની પણ તજવીજ ચાલુ કરવામાં આવશે.
હાલ તો 36 વર્ષીય યુવકને એકથી અનેક સંબંધો રાખવા ભારે પડ્યા હોવાનું સામે આવ્યું છે, તો બીજી તરફ વિમલના બે સંતાનોએ નાની ઉંમરમાં પોતાના પિતાને ગુમાવવાનો વારો આવ્યો છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.